જય જય શ્રી રામ, જય જય શ્રી રામ. દર્શન કરીને આગળ વધતા જજો. દર્શન કરીને આગળ વધતા જજો. જય શ્રી રામ, જય જય શ્રી રામ, જય જય શ્રી રામ, જય જય શ્રી રામ.
જય શ્રી રામ. અમે શ્રી સમસ્ત ગુજરાતી બ્રહ્મ સમાજ વાપી, વાપી તરફથી હું એનો પ્રેસિડેન્ટ અમિત ભટ્ટ અને અમારી આખી ટીમ છે. આજે છેલ્લા 20 દિવસથી અમે અંબા માતા મંદિર પ્રાંગણમાં 25,000 દીવા, રંગોળી અને વિવિધ જાતના દીવાથી ભગવાનજીના આખા દ્રશ્ય બનાવી રહ્યા છે, જેની અંદર સમાજના હરેક વ્યક્તિઓએ અહીંયા સાથ આપ્યો છે.
ગઈકાલથી 24 કલાકથી તમે બિલીવ કરી નહીં શકો કે ગઈકાલથી લઈને આજ સુધી પૂરેપૂરી ટીમ લાગી છે. અમારી પાસે ઘણા એવા સોશિયલ મીડિયા પર બી વિડીયો અપલોડ થયા છે, તમે જોઈ શકો છો. અને આનો આનંદ એટલો બધો છે કે આજે વિશ્વભરમાં ભગવો લહેરાઈ રહ્યો છે. જે સનાતન ધર્મનું સ્થાપન થઈ રહ્યું છે, જે વર્ષોથી હતું, પણ એને આજે વેગ મળ્યો છે. તો એ વેગના અમે એક અંશ બનીને આ જે અંબા માતા મંદિર પ્રાંગણમાં અમે આ એક 25 દીવાનો યજ્ઞ કરી રહ્યા છે અને અમને ઉપરવાળાના આશીર્વાદથી કોઈ એવું વિઘ્ન નથી આવ્યું. અમારા શ્રી કનુભાઈ મિનિસ્ટર સાહેબજી, પેટ્રોલ ઉર્જા પેટ્રો અને એના મિનિસ્ટર કનુભાઈ દેસાઈ સાહેબ બી આજે આવી ગયા છે. એમનો બી સપોર્ટ પૂરેપૂરો અમને છે. પોલીસ કર્મીઓનો બી એટલો જ સપોર્ટ છે. કાલે બોમ્બ સ્કોડ આવીને ચેક કરીએ, બધી જ બાજુથી અમને પૂરેપૂરો સપોર્ટ છે. અને અહીંયા અંબા માતા મંદિરના ટ્રસ્ટીઓ જેવી રીતે કમલેશભાઈ વડીલ, અમૃત મામા, ટીનાભાઈ, એ કરીને જે બધા ટ્રસ્ટીઓ છે એ લોકોના બી બહુ સારા સપોર્ટથી આજે એકદમ સરસ ઇસ્કોન મંદિરના જેઓએ આખું પ્રાણ પ્રતિષ્ઠા કરીને મૂર્તિ અહીંયા લાવ્યા છે, એ લોકોના બી સપોર્ટથી અમે સારામાં સારો પ્રોગ્રામ કરી રહ્યા છે. અને આજે 6:30 વાગે અહીંયા આરતી બધાની થવાની છે. સર્વ ધર્મના લોકો આવીને અહીંયા આરતી કરવાના છે. તો બધાને મારી નમ્ર વિનંતી છે કે આજે સાંજે 6:30 વાગે આવા નમ્ર વિનંતી છે. જય શ્રી રામ.
જય શ્રી રામ.
જય જય શ્રી રામ. જય શ્રી રામ. જય શ્રી રામ.
અદ્ભુત,
જય શ્રી રામ.
અદ્ભુત, અકલ્પનીય, અવિસ્મરણીય, રોમાંચક અનુભવ. રોમ રોમ પુલકિત થઈ રહ્યું છે. આનંદ આનંદ વર્તાઈ રહ્યો છે. બ્રહ્મ સમાજે બહુ મહેનત કરીને આ પ્રોગ્રામ કર્યો છે અને બધા સર્વે વાપીજનો એનો લાભ લઈ રહ્યા છે. આખું શહેર આજ આનંદમાં આનંદમાં છે. જય શ્રી રામ.
જય શ્રી રામ. આજે આની અંદર જે મહિલા ટીમની પ્રમુખ શ્રી અમારા ઉષાબેન અને એમની સમસ્ત ટીમે 2-3 દિવસથી, છેલ્લા 20 દિવસથી આપતો પણ 3 દિવસથી બહુ સારું યોગદાન આપ્યું છે અને સારામાં સારું કાર્ય કરે છે. જય શ્રી રામ. જય શ્રી રામ.
જય શ્રી રામ.
જી સાહેબ, ખાસ કરીને રામમય બન્યું છે વાપી પણ અને આજે દિવાળી જેવો ઉત્સવ પણ અહીંયા મનાવવામાં આવી રહ્યો છે. ઓવરઓલ શું કહેશો?
સમગ્ર ભારત વર્ષ અને સાથે સાથે સમગ્ર વિશ્વમાં અનેક દેશોમાં જે રીતે અયોધ્યા ખાતે દેશના યશસ્વી વડાપ્રધાન માન્ય શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના હસ્તે પ્રાણ પ્રતિષ્ઠા કાર્યક્રમ યોજાયો, સમગ્ર દેશમાં દરેક દરેક રાજ્ય, જિલ્લા કે દરેક ફળિયામાં એ રીતના કાર્યક્રમ યોજવામાં આવ્યા કે લોકોએ દીવા પ્રગટાવ્યા, રંગોલી કરી, શેરી સરઘસ કાઢીને રામજીને સંપૂર્ણ રીતે વધાવ્યા અને એમના આગમનથી જે રીતે લોકોમાં ઉત્સાહ છે, લોકોની જે લાગણી છે કે વર્ષો જૂની લાગણીમાં લોકો તમામ મતભેદો ભૂલી જઈને એક સાથે રામજીના રટણમાં લાગ્યા છે અને ભારત વર્ષ માટે આ સૌથી સારા શુકન છે કે હવે પછીના 5 વર્ષ આપણે એક સુવર્ણ યુગ તરીકે આપણે ઉજવીશું અને સંપૂર્ણ રીતે ભારતનો વિકાસ થશે એ વાત નક્કી છે.